આપનો પરિચય ને આજે અહીંયા તમે આવ્યા છો ટીમ સાથે, શા માટે આવ્યા છો, શું થયું?
હું રાહુલ ભાલાળા, પ્લાનિંગ આસિસ્ટન્ટ છું નડિયાદ નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં. છેલ્લા ઘણા વર્ષોથી ઘણી મિલકતો એ છે નગરપાલિકામાં જેણે ટેક્સ ભરપાઈ કરી નથી અને નગરપાલિકાને બહુ મોટી ખોટ જાય છે એના લીધે. એટલે અત્યારે અમારા નગરપાલિકાના બધા ડિપાર્ટમેન્ટ વાઇઝ બધા અધિકારી કર્મચારીઓનો ઓર્ડર કર્યો છે રિકવરી માટે. અગાઉ જે લોકોને નોટિસ આપેલી છે દુકાનોને અને એ દુકાનોની અંદરથી જે જેણે ટેક્સ ના ભર્યો હોય એમાં અમે રિકવરી માટે આવ્યા છે, જે પેમેન્ટ ના કરે એને અમે સીલ મારવાની અત્યારે કાર્યવાહી કરીએ છીએ. અત્યારે અમે પ્લેટિનમ પ્લાઝામાં આવ્યા છીએ. અહીંયા 13 કે 14 દુકાનોનો ટેક્સ અમારો બાકી છે, જેમાંથી અત્યારે 3 દુકાનોનો અમે કોન્ટેક્ટ કર્યો છે. એમાંથી એક દુકાનદારે ટેક્સ ભરેલ છે અને બાકીની 2 દુકાનને અમે સીલ મારવાની કાર્યવાહી કરેલ છે.
કુલ કેટલો ટેક્સ આખા ઓલ ઓવર બાકી હશે લોકોને?
આશરે 11 કરોડ જેવો તો બાકી છે ટેક્સ.
કેટલા રિકવર થયા?
રિકવરની અત્યારે કામગીરી ચાલુ છે. હમણાં અઠવાડિયા પહેલા જ બધાના ઓર્ડર થયા છે. ઝુંબેશ અગાઉ ચાલુ હતી અને અત્યારે ફરીથી પૂરજોશમાં ઝુંબેશ ચાલુ કરી છે.
પણ જે બાકી દુકાનદારો છે, જે લોકો નોટિસ આવ્યા છતાં પણ પૈસા નહીં ભરતા, એવા લોકોને શું કહેશો તમે?
એવા લોકોને પેમેન્ટને પૂરું કરવું જ પડશે, જે ટેક્સ બાકી છે ચૂકવણું કરવું જ પડશે, નહીંતર અહીંયાથી હવે ટૂંક સમયમાં 10થી 15 દિવસમાં જે જે પ્રોપર્ટીનો બાકી છે એ બધાને સીલ મારીને એનું ધંધો બંધ કરવામાં આવશે, રોજગાર બંધ કરવામાં આવશે. જ્યાં સુધીમાં એ ટેક્સ ભરપાઈ નહીં કરે ત્યાં સુધી સીલ ખોલવામાં પ્રોપર્ટીનું નહીં આવે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા, તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.